રાપર તાલુકાના ભીમાસરના વનાધાર ખાતે 54 પાડિયાઓ આવેલા છે, જે બાબતે અલગ અલગ લોકવાયકા જોવા મળે છે, જેમાં કોઈ જાન પાડિયા કહે છે તો કોઈ આ સ્થળને પાડિયા સ્મારક ગણે છે. જ્યાં ગામમાં ક્યાંય પણ ઘટના બનતી હોય તો પાડિયો અહીં ખોડવામાં આવતો હોય તેવું જણાય છે. પ્રથમ પાડિયાની વિક્રમ સંવત 1742ની આસપાસ શરૂ થાય છે અને છેલ્લા 54 નંબરના પાડિયાની સંવત 1900ની આસપાસની છે. એટલે કે 200 વર્ષના સમયગાળામાં જે ઘટનાઓ બની તેના સાક્ષી તરીકે આ પાડિયાઓ આજે અડીખમ ઊભા છે. વાગડમાં જ્યારે અંધાધૂંધી હશે, કોઈ ગામ માટે, કોઈ ધર્મ માટે તો કોઈ ગાયો માટે કામ આવ્યા હશે, તેવા પાડિયાઓ પોતાનો આગવો ઇતિહાસ સંઘરીને બેઠા છે. આ પાડિયાઓમાં ભીમાસરના ગોહિલ રાજપૂતોના પાડિયા, પરમાર, ઘાયટી, લુહાર વગેરેના પાડિયા આવેલા છે. હજી અનેક પાડિયાની લિપિ ઉકેલાઈ ન હોવાથી કોના પાડિયા છે તે જાણી શકાયું નથી. આ પાડિયાઓની બાજુમાં વિક્રમ સંવત 1735માં ભીમાસરની સ્થાપના થઈ ત્યારે સૌ પ્રથમ કારસિયા ખેતરપાળ દાદાની તે વખતની જૂની જગ્યા આવેલી છે. ત્યાંની વડીલોની ટીમ દ્વારા આ પાડિયાનું સંવર્ધન અને સંરક્ષણ કરવા માટે 54 પાડિયા માટે ઓટલો બનાવીને તેને રક્ષણ અપાયું છે, જેના કારણે કોઈ પાડિયો ખંડિત ન થાય અને વર્ષો સુધી સચવાઈ રહે. આપણી સંસ્કૃતિનું સંવર્ધન અને સંરક્ષણ થાય એ માટે વડીલોએ મહેનત કરી છે. જ્યારે ગામના યુવાનો દ્વારા અબોટ પાણીથી નવડાવીને ગાયના શુદ્ધ ઘીમાં સિંદૂર બનાવીને 54 પાડિયાને સિંદૂર લગાવવામાં આવ્યું હતું. તેમજ વડીલો દ્વારા પાડિયાઓને કસુંબાની અંજણીઓ આપીને વાતાવરણ જીવંત કર્યું હતું. આ કાર્યમાં ગામના મોટા પ્રમાણમાં યુવાનો અને વડીલો જોડાયા હતા.